નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે પણ વિદ્યાર્થી મિત્રોને હજુ સુધી કોલેજની અંદર એડમિશન મેળવવાનું બાકી હોય તેમના માટે ખૂબ જ મોટા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. GCAS પર UG admission માટે, PG admission માટે અને LLB admission માટે અંતિમ તબક્કો જે છે એ જાહેર કરવામાં આવેલો છે. જે પણ વિદ્યાર્થીઓને હજુ સુધી એક પણ કોલેજ દ્વારા ઓફર જ ના આપવામાં આવતી હોય એવા તમામ વિદ્યાર્થીઓ માટે જે છે એ ઓફિશિયલ અપડેટ GCAS portal પર આવી ગઈ છે, જેની અંદર તમે કઈ કોલેજની અંદર જગ્યા ખાલી છે એ ચેક કરી અને એ પ્રમાણે તમારી કોલેજ જે છે એ સિલેક્ટ કરી શકો છો. તો એની અપડેટ આવી છે એના વિશે, સાથે જે વિદ્યાર્થીઓને પોસ્ટ ગ્રેજ્યુએશન અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે અપડેટ છે એના માટે, અને જે વિદ્યાર્થીઓને LLBની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે પણ અપડેટ છે. એની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો, GCAS online college admission 2025, તમામ વિદ્યાર્થીઓને કન્ફર્મ એડમિશન મળશે. ધોરણ 12 પછી કોલેજમાં એડમિશન, PG, BEd admission માટે છઠ્ઠો તબક્કો જાહેર કરવામાં આવ્યો છે. હજુ સુધી એડમિશન બાકી હોય તો તેમના માટે જે છે એ ખાસ ઇન્ફોર્મેશન છે. કોલેજમાં એડમિશન મેળવવા માટેની તમામ વિદ્યાર્થીઓ માટે છેલ્લામાં છેલ્લી તક જે છે એ જાહેર કરી દેવામાં આવેલી છે. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, મહત્વપૂર્ણ જાહેરાત, UG admission 2025-26, એક પણ પ્રવેશ ઓફર ન મેળવેલ વિદ્યાર્થીઓ માટે, એટલે કે જે વિદ્યાર્થીઓને હજુ સુધી એડમિશન માટે એક પણ ઓફર જ નથી આવી, એટલે કે તમે છેક પહેલાંથી ફોર્મ ભરેલું હોય, બીજા તબક્કામાં ફોર્મ ભર્યું હોય, ત્રીજા, ચોથા સ્પેશિયલ તબક્કાની અંદર ફોર્મ ભરેલું હોય, છતાં પણ તમને હજુ સુધી પ્રવેશ માટે એક પણ ઓફર જ નથી આવી, તો BCom, BBA, BA, BSc, BCA વગેરે જેવા કોર્સની અંદર તમે ધોરણ 12 પછી એડમિશન મેળવવા માગો છો તો તમારા માટે જે છે એક ખાસ તબક્કો જાહેર કરવામાં આવેલો છે. Choice update added slash remove college slash program. 4 September અને 5 સપ્ટેમ્બર 2025ના આ બંને દિવસો તમારે જે છે એ ખાસ કામગીરી કરવાની રહેશે. ચોઇસ અપડેટ, તમારે કોલેજ જે છે એ એડ કરવાની છે. તમે જે કોલેજો ઓલરેડી સિલેક્ટ કરી છે તમે એને જે છે એ રિમૂવ કરી શકો છો. તમે જે કોર્સની અંદર એડમિશન મેળવવા માંગતા હતા એ કોર્સની જે છે એ તમે બદલી શકો છો. ફોર એક્ઝામ્પલ, તમે પહેલાં બીકોમની અંદર એડમિશન મેળવવા માંગતા હતા, પરંતુ હવે તમે બીબીએની અંદર એડમિશન મેળવવા માંગો છો તો એ પણ તમે જે છે એ કરી શકો છો. તો સૌપ્રથમ તમારે GCAS portal પર જતું રહેવાનું છે. ત્યાં જઈ તમારે જે છે એ ડેશબોર્ડની અંદર લોગિન કરી લેવાનું છે. એટલે કે સૌપ્રથમ તમારે GCAS portal પર જઈ અને તમારે જે છે એ લોગિન કરી લેવાનું છે. પછી સેકન્ડ ઇમેજમાં બતાવ્યા પ્રમાણે GCAS portal પર વેકન્ટ સીટ ચેક કરો અને ત્યારબાદ તમારી પસંદગીની કોલેજ પ્રોગ્રામ ઉમેરો. તેમાંથી ઈચ્છિત કોલેજો અને પ્રોગ્રામમાં ચોઈસ પેજમાં ઉમેરો અથવા બદલો. 8/9/2025થી 9/9/2025 દરમિયાન તમારી એડમિશન ઓફર ચેક કરો અને પ્રવેશ કન્ફર્મ કરો. ખાસ નોંધ, પ્રવેશની ઓફર વધે તે માટે મહત્તમ કોલેજો ઉમેરવી હિતાવહ છે. તો સૌપ્રથમ તમારે જે છે એ GCAS પોર્ટલ પર જતું રહેવાનું છે. તો તમે જેવું GCAS પોર્ટલ પર જશો તો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે અને એની અંદર તમને જોવા મળશે વેકન્ટ સીટ્સ નામનો નવો ઓપ્શન. તો સૌપ્રથમ તમે જે આ વેબસાઇટ આપેલી છે gcasguj.gov.hgu.in, આ વેબસાઇટ પર જતું રહેવાનું છે. તેવું તમે આ વેબસાઇટ પર પહોંચશો, તમને જે છે એ વેકન્ટ સીટ્સ નામનો નવો ઓપ્શન જે છે એ જોવા મળી જશે. તો સિમ્પલી તમારે જે છે એ એને જ રાખવાનું છે. આની અંદર તમે જેવું વેકન્ટ સીટ પર ક્લિક કરશો, તમારા સામે યુનિવર્સિટી, કોલેજ અને પ્રોગ્રામ કરવાનો જે છે એ સિલેક્ટ કરવાનો ઓપ્શન આવી જશે. તો સૌપ્રથમ તમારે જે યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવું હોય એ યુનિવર્સિટી સિલેક્ટ કરવાની છે. એના પછી તમારે જે કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે એ કોલેજ સિલેક્ટ કરવાની છે અને એના પછી તમારે જે કોર્સની અંદર એડમિશન મેળવવાનું છે એ કોર્સ જે છે એ સિલેક્ટ કરી અને અહીંયા જે તમને સર્ચનું બટન દેખાય છે, તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે સર્ચ પર ક્લિક કરશો, એ કોલેજની અંદર એ પ્રોગ્રામ માટે બેઠક ખાલી છે કે નહીં એ તમને દેખાડી દેશે. ફોર એક્ઝામ્પલ, તમે અહીંયાથી HNGU university select કરી, અહીંયાથી જે તમે ફોર એક્ઝામ્પલ આપણે સીએન કોલેજ લઈ લઈએ, તમે એ સિલેક્ટ કરી અને એની અંદર તમે જે છે એ બીકોમનો કોર્સ જે છે એ સિલેક્ટ કર્યો, તો એચએનજીની અંદર સીએન કોલેજની અંદર બીકોમની જગ્યા ખાલી છે કે નહીં એ તમને ત્યાં દેખાડી દેશે. તો એના પરથી તમને ખ્યાલ આવે કે તમારે જે છે એ કઈ કોલેજ એડ કરવી. જે કોલેજની અંદર જગ્યા ખાલી ના હોય તમે એ જ કોલેજ એડ એડ કર કર કરો તો તમને જે છે એ એડમિશન મળશે નહીં. પરંતુ તમે અહીંયાથી હવે જે છે એ જોઈ શકશો અને પછી તમે જે છે એ તમારી કોલેજ પ્રેફરન્સ જે છે એ અપડેટ કરી દેવાની છે. View the vacant seats based on your category and college preference. તો આ રીતે તમે જોઈ શકો છો, જે તમે યુનિવર્સિટી સિલેક્ટ કરી, કોલેજ સિલેક્ટ કરી એ તમારા સામે આવી જશે અને એની સામે તો કેટલી જગ્યા ખાલી છે એ પણ તમને દેખાડી દેશે. જનરલની કેટલી ખાલી છે, એસસીબીસીની કેટલી જગ્યા ખાલી છે અને after checking the vacancy, update your choice accordingly. તો તમારે જે કોલેજની અંદર એડમિશન મેળવવું છે એ કોલેજની અંદર જગ્યા ખાલી છે કે નહીં એ તમારે એકવાર ચેક કરી લેવાનું છે અને એના પછી એ પ્રમાણે તમારે જે છે એ જગ્યાઓ સિલેક્ટ કરવાની છે, તો તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે. હવે આપણે આગળ વાત કરીએ જે વિદ્યાર્થીઓને કોલેજ પછી અનુસ્નાતક કક્ષાએ એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન માટે એડમિશન મેળવવાનું છે એમના માટે. તો એવા વિદ્યાર્થી માટે તમે જોઈ શકો છો, અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પીજી પ્રવેશ પ્રક્રિયા 2025-26 માટે છઠ્ઠા તબક્કાનું શેડ્યુલ. જેને પીજી, બીએડ, એમએડ, એલએલએમ વગેરે જેવા કોર્સેસની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે છઠ્ઠો અને અંતિમ તબક્કો જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. આ વિદ્યાર્થીઓ 4/9/2025થી 5/9/2025 દરમિયાન રજિસ્ટ્રેશન રાઉન્ડ અને અગાઉના તબક્કામાં સબમિટ કરેલ અરજીની વિગતમાં સુધારણા માટે, તો આ 2 દિવસની અંદર તમે નવું ફોર્મ ભરી શકો છો, પ્રોફાઇલ ક્રિએટ કરી શકો છો. પછી તમારે જે રજિસ્ટ્રેશન ફી ભરવાની છે એ ફી ભરી અને આખે આખું નવું ફોર્મ જે છે એ ભરી શકો છો. અથવા તો તમે કોઈ પણ જે છે એ તબક્કે અરજી કન્ફર્મ કરેલી હોય પહેલાં અને હજુ સુધી તમને એડમિશન ના મળ્યું હોય તો તમારે જે છે એ અરજીની અંદર સુધારો વધારો કરવો હોય તો પણ તમે જે છે એ આ 2 દિવસ દરમિયાન કરી શકશો. પછી 4/9/2025થી 6/9/2025 આ દિવસો દરમિયાન જે પણ વિદ્યાર્થીઓ હજુ સુધી કોઈ પણ જગ્યાએ એડમિશન મેળવેલું હોય અને એમને જે છે એ અરજી વેરીફાઈ કરવાની રહી ગઈ હોય, તો એના કારણે એમને કોઈ પણ જગ્યાએ એડમિશન ના મળતું હોય, તો એવા વિદ્યાર્થીઓ આ 3 દિવસો દરમિયાન 4/9/2025થી 6/9/2025 દરમિયાન તેમનું જે છે એ અરજી વેરીફાઈ કરાવી શકશે. 9/9/2025ના રોજ જે છે એ તમારું એડમિશન માટેનો જે છે એ 21મો રાઉન્ડ જાહેર કરવામાં આવશે. 10/9/2025ના રોજ 22મો રાઉન્ડ, 11/9/2025ના રોજ 23મો રાઉન્ડ અને 12/9/2025ના રોજ 24મો રાઉન્ડ જે છે એ જાહેર કરવામાં આવશે. જે વિદ્યાર્થીઓને અરજી વેરીફાઈ કરવાની બાકી હોય તેઓ 4/9/2025થી 6/9/2025 દરમિયાન જે છે એ કરી શકશે. અને વેરિફિકેશન કરતી કોલેજો માટે સેન્ડ બેક ફોર એડિટની સુવિધા 6/9/2025 બપોરે 3 કલાક સુધી જે છે આપવામાં આવેલી છે અને 6/9/2025 સાંજે 4 કલાક સુધીમાં સુધારી અને સબમિટ કરાવી લેવાની રહેશે. તો ઇન શોર્ટ, જે વિદ્યાર્થીઓને કોલેજ પછી અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવાનું છે એમના માટે પણ છેલ્લામાં છેલ્લી તક જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. આ છઠ્ઠો તબક્કો 4/9/2025થી 5/9/2025 દરમિયાન તમે જે છે એ નવું ફોર્મ ભરી શકો છો. અગાઉ તમે જે ફોર્મ ભરેલું છે એની વિગતોની અંદર સુધારો વધારો જે છે એ કરી શકો છો. અને 4/9/2025થી 6/9/2025 દરમિયાન તમે જો અગાઉ અરજી કરેલી છે પરંતુ એને વેરીફાઈ કરવાની રહી ગઈ છે તો એ કરાવી શકો છો. પછી તમારા માટે 21મો, 22મો, 23મો અને 24મો રાઉન્ડ જે છે એ જાહેર કરવામાં આવશે. હવે આપણે વાત કરીએ LLB admission માટે. તો LLB admission માટે પણ જે છે એ ચોથો તબક્કો જાહેર કરવામાં આવેલો હતો. એની અંદર 2/9/2025થી 3/9/2025 દરમિયાન નવા ફોર્મ ભરાયા હતા અને જે પણ વિદ્યાર્થીઓએ અગાઉ અરજી કરેલી છે એની અંદર જે છે એમને સુધારો વધારો કરવાની જે છે એ તક આપવામાં આવેલી હતી. જે વિદ્યાર્થીઓને વેરિફિકેશન કરવાનું રહી ગયું હોય અને LLBની અંદર એડમિશન મેળવવાનું હોય તો તેઓ 4/9/2025 સાંજે 4 વાગ્યા સુધી જે છે એ એમની અરજી વેરીફાઈ કરાવી શકશે. એના પછી એમને અરજી વેરીફાઈ કરવાનો જે છે એ ચાન્સ આપવામાં આવશે નહીં. અને LLBની અંદર એડમિશન મેળવવા માટે પ્રવેશ માટેનો જે 12મો રાઉન્ડ છે એ 8/9/2025ના રોજ, 13મો રાઉન્ડ 9/9/2025ના રોજ, 14મો રાઉન્ડ 10/9/2025ના રોજ અને 15મો રાઉન્ડ જે છે એ 11/9/2025ના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. તો આમ જે વિદ્યાર્થીઓને અંડર ગ્રેજ્યુએશન એટલે કે ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે, પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ છે અને અનુસ્નાતક કક્ષાએ BEd, MEd, MA, MCom, MSc વગેરે જેવા કોર્સિસની અંદર એડમિશન મેળવવાનું છે એમના માટે, અને જે વિદ્યાર્થીઓને LLBની અંદર એડમિશન મેળવવાનું છે તે તમામ વિદ્યાર્થીઓ માટે જે છે એ તબક્કા જાહેર કરવામાં આવેલા છે. ખાસ આપણે વાત કરી લઈએ તો તમે અહીંયા જોઈ શકો છો, જે વિદ્યાર્થીઓને UG માટે એડમિશન લેવાનું છે એમના માટે વેકેન્ટ સીટ ચેક કરી અને એ જ પ્રમાણે તમારે ફોર એક્ઝામ્પલ તમે એક કોલેજ સિલેક્ટ કરી અને એની અંદર ફોર એક્ઝામ્પલ તમારી જનરલ કેટેગરી છે અને જનરલ કેટેગરીની એક સીટ જ અવેલેબલ નથી તો તમને એડમિશન મળશે નહીં. તો તમારે એ રીતે ચેક કરવાનું છે. કોલેજ કરી, ફોર એક્ઝામ્પલ તમે યુનિવર્સિટી સિલેક્ટ કરી HNGU, તમે કોલેજ સિલેક્ટ કરી અને એ કોલેજની અંદર તમારે જે કોર્સ કરવો છે એની અંદર તમારી કેટેગરીની જગ્યા ખાલી છે કે નહીં એ પહેલાં ચેક કરી, એના પછી જ જે છે એ ફોર્મની અંદર તમારે કોલેજો એડ કરવાની છે અને રિમૂવ કરવાની થશે, તો જ તમને જે છે એ એડમિશન મળશે. તો બની શકે છે કે ફોર એક્ઝામ્પલ તમારા ઘરની નજીક જોડે જે કોલેજ હોય એની જગ્યા ભરાઈ ગઈ હોય તો તમારે જે છે એ થોડું દૂર એડમિશન મેળવવું પડે, પરંતુ જો તમે આ રીતે પ્રોસેસ કરશો તો તમને એડમિશન જે છે એ ચોક્કસથી મળી જશે. તો એના માટે તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ 2 દિવસો દરમિયાન ખાસ તમે જોઈ લેજો, 4 તારીખ અને 5 તારીખ તમારા માટે જે છે એ ખૂબ જ અગત્યની છે. સૌપ્રથમ જે છે એ ખાલી જગ્યાઓ જોઈ લેવાની છે અને એના પછી જે જે કોલેજની અંદર જગ્યા ખાલી હોય એ તમારે જે છે એ એડ કરી દેવાની છે અને જે કોલેજની અંદર જગ્યા ખાલી નથી એને તમારે જે છે એ ચોઈસ લિસ્ટમાંથી રિમૂવ કરી દેવાની છે. તો તમને તમારું એડમિશન જે છે એ કન્ફર્મ રીતે મળી જશે. તો હવે કોઈ પણ વિદ્યાર્થી એવો બાકી નહીં રહી જાય કે જેને જે છે એ પ્રવેશ ઓફર હજુ સુધી ના મળી હોય. મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે જે વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય, કોલેજ પછી અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવાનું હોય અને LLBની અંદર એડમિશન મેળવવાનું હોય, એમના માટે જે ખૂબ જ અગત્યની અપડેટ હતી એના વિશે સંપૂર્ણ વાત કરી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.